ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ પર આપ સર્વનો હૃદયથી આવકાર કરીએ છીએ. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. પિતા બાપનો આપણે આભાર માનીએ કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો, આ ઘડી, આ તક આપણા જીવનમાં આપી કે આપણે તેમના પવિત્ર વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ. ગત દિવસના અજાયબ જેવા આશીર્વાદો આપણે ભૂલી ન જઈએ અને આજના દિવસના પણ અજાયબ જેવા આશીર્વાદોને માટે આપણે પિતા બાપનો આભાર માનીએ. તો આજના દિવસનું જે વાંચન આપણે કરવાના છીએ તે ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો બારમો અધ્યાય જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. પિતા પરમેશ્વર, આ વાંચન વાંચવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો. તો ચલો આપણે આ વાંચન વાંચીશું.
પવિત્ર પુસ્તકમાંથી ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો બારમો અધ્યાય. એફ્રાઈમના માણસો એકઠા થઈને સાફોન ગયા અને તેઓએ યિપ્તાને કહ્યું, તું આમ્મોન પુત્રની સામે લડવા ગયો ત્યારે તારી સાથે જવા માટે તે અમને કેમ બોલાવ્યા નહીં? અમે તને અંદર પૂરીને તારું ઘર બાળી નાખીશું. યિપ્તાએ તેઓને કહ્યું, મારે તથા મારા લોકોને આમ્મોન પુત્રની સાથે મોટી તકરાર ચાલતી હતી, પણ મેં તમને બોલાવ્યા ત્યારે તમે તેઓના હાથમાંથી મને બચાવ્યો નહીં અને તમે મને ઉગાર્યો નહીં એ મેં જોયું. ત્યારે હું મારો જીવ મુઠ્ઠીમાં લઈને આમ્મોન પુત્રોની સામે ગયો ને Jehovah એ તેઓને મારા હાથમાં સોંપ્યા. તો હવે તમે આજે મારી સામે કેમ લડવા આવ્યા છો? પછી યિપ્તા ગિલિયાદના સર્વ માણસોને એકઠા કરીને એફ્રાઈમની સાથે લડ્યો અને ગિલિયાદના માણસોએ એફ્રાઈમને માર્યો, કેમ કે તેઓએ કહ્યું હતું, હે એફ્રાઈમ તથા મનાશા મધ્ય રહેનારા ગિલિયાદીઓ, તમે એફ્રાઈમથી નાસી આવેલા છો. અને ગિલિયાદીઓએ એફ્રાઈમીઓની સામે યર્દનના આરા રોક્યા. અને એમ થતું કે કોઈ નાસી જતો એફ્રાઈમી કહેતો, મને ઉતરી જવા દે. ત્યારે ગિલિયાદના માણસો તેને પૂછતા, શું તું એફ્રાઈમી છે? અને જો તે કહેતો ના, ત્યારે તેઓ તેને કહેતા, સિબ્બોલેત બોલ. અને ત્યાં સિબ્બોલેત બોલતો, કેમ કે તેનો ખરો ઉચ્ચાર તે કરી શકતો નહીં. ત્યારે તેઓ તેને પકડીને યર્દનના આરા આગળ મારી નાખતા. તે વખતે એફ્રાઈમીઓના બેતાળીસ હજાર માણસ પડ્યા. યિપ્તાએ છ વર્ષ ઇઝરાયેલનો ન્યાય કર્યો. પછી ગિલિયાદી યિપ્તા મરણ પામ્યો ને ગિલિયાદના એક નગરમાં તેને દફનાવવામાં આવ્યો.
તેના પછી બેથલેહેમના ઇબસાને ઇઝરાયેલનો ન્યાય કર્યો. તેને ત્રીસ દીકરા હતા અને તેણે પોતાની ત્રીસ કન્યાને બહાર આપી ને પોતાના દીકરાઓને માટે તે બહારથી ત્રીસ કન્યા લાવ્યો. તેણે સાત વર્ષ ઇઝરાયેલનો ન્યાય કર્યો. પછી ઇબસાન મરણ પામ્યો ને તેને બેથલેહેમમાં દફનાવવામાં આવ્યો. તેના પછી ઝબૂલોની એલોને ઇઝરાયેલનો ન્યાય કર્યો. તેણે દસ વર્ષ ઇઝરાયેલનો ન્યાય કર્યો. ઝબૂલોની એલોન મરણ પામ્યો ને તેને ઝબૂલોની દેશના આયલોનમાં દફનાવવામાં આવ્યો. તેના પછી હિલ્લેલ પિરાથોનીના દીકરા આબ્દોને ઇઝરાયેલનો ન્યાય કર્યો. તેને ચાળીસ દીકરા અને ત્રીસ દીકરાના દીકરા હતા. તેઓ ગધેડીઓના સિત્તેર વછેરા પર સવારી કરતા હતા. તેણે આઠ વર્ષ ઇઝરાયેલનો ન્યાય કર્યો. પછી હિલ્લેલ પિરાથોનીનો દીકરો આબ્દોન મરણ પામ્યો ને તેને અમાલેકીઓના પહાડી પ્રદેશમાં એફ્રાઈમ દેશના પિરાથોનમાં દફનાવવામાં આવ્યો. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપો.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર, તમારો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો, એ દિવસને આશીર્વાદિત કીધો અને દિવસને માટે જોઈએ તો સગળા સારાવાના પણ તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો છો. આ સઘળી બાબતોને પ્રભુ પિતા અમે યાદ રાખીએ અને તમારો આભાર તો ઉપકાર માનીએ. તેને માટે તમે અમારી સહાયતા મદદ કરતા રહો બાપ. પ્રભુ પિતા, આજના જે વચનો અમે વાંચ્યા એ વચનો તેને આશીર્વાદિત કરો. એ વચનો ફક્ત વાંચી અને તેને ભૂલી ન જઈએ, પણ એ વચનો અમે અમારા જીવનોને માટે ઉપયોગી પાત્ર બનાવીએ. એ વચનો પ્રમાણે તમારા માર્ગોમાં ચાલવાને માટે અમે સતત પ્રયત્નશીલ રહીએ, તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માગીએ છીએ. સાંભળનાર સગળા શ્રોતાજનોને પણ પ્રભુ પિતા તમારા આશીર્વાદથી વિસ્તૃત કરો બાપ. પ્રભુ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે, ત્યારે તમે ક્યારે આવશો એ અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ. તેને માટે તમે અમ સગળાઓને તૈયાર કરો બાપ, અમારી સાથે ને પાસે રહો બાપ. હજુ પણ ઘણી જગાએ તમારા લોકોની સતામણી થઈ રહી છે, ત્યારે પ્રભુ પિતા સતાવનાર દુષ્ટ આત્માઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તેઓના હૃદયને તમે સ્પર્શો અને ધમકાવો અને તેઓ તમારી આગળ ઘૂંટડે પડે અને તમને નમે.
એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લે છે. જે સતામણી વેઠી રહ્યા છે એવા સગળા લોકોને પ્રભુ પિતા તમારી સહાયતા મદદ પૂરી પાડો. તેઓના હૃદયોની સાથે વાત અને વ્યવહાર કરો અને તેઓના હૃદયોને પહાડ જેવા અડીખમ મજબૂત બનાવો. તેઓ નીડર ન બને, નીડર બને, તમારા માર્ગોમાંથી ખસી ન જાય અને અડીખમ રીતે તમારા માર્ગોમાં ચાલે તેને માટે પણ તમારી સહાયતા મદદ આવવા દેજો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. ઘણા લોકોને ઠંડીની મોસમ છે ત્યારે રહેવાને ઘર નહીં હોય, ઓઢવાને વસ્ત્ર નહીં હોય, એવા લોકોને પ્રભુ પિતા તમારી સહાયતા મદદ પૂરી પાડો અને તેઓને સાચવો, સંભાળો અને તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો. બીમાર લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ પ્રભુ પિતા. તમારા ઘાયલ હાથના સ્પર્શ વડે તમે તેઓને સ્પર્શો અને તેઓને સાજા પણ મળે એવી કૃપા પણ તમે થવા દો. જે કુટુંબ મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે અમારો દિલાસો એ ક્ષણિક દિલાસો છે, પણ પિતા બાપ તમારા આત્મિક દિલાસાથી એ કુટુંબને ભરપૂર કરો. સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટને સહન કરવાને માટે તમે તેઓને સહનશીલતાનો આત્મા આપો. તેઓની સાથે પાસે રહો, તેઓની સહાયતા મદદ કરો બાપ. જાણે અજાણે અમારાથી થયેલા પાપોની ક્ષમા માગતા અમારી આ સગડી અરજો ગરજો વિનંતીઓ પ્રભુ પિતા અમે તમારી સમક્ષ તમારા પુત્ર અમારા મસીહ અને અમારા મધ્યસ્થ ઈસુ ખ્રિસ્ત જેઓના નામ તમારી સમક્ષ લાવીએ છીએ તેને સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.